શું?
તુરીયા નો મતલબ શું?
તુરિયા જે અવસ્થા છે, એક તો જાગ્રત અવસ્થા. જાગ્રત અવસ્થા એટલે જે આપણે સવારમાં ઉઠીએ અને બધી વસ્તુને આપણે જોઈ રહ્યા છીએ, આ ટોટલ જાગૃત અવસ્થા છે. જાગૃત અવસ્થા પછી જ્યારે આપણે હુવા માટે જાય છે ત્યારે દિવસ દરમિયાન જે કાંઈ આપણે ભ્રમણા કરી હોય છે એ ભ્રમણા સ્વપ્ન સ્વરૂપે ફેરવાય છે. સ્વપ્નમાં આપણે જોઈએ છીએ. સ્વ એટલે આપણે પોતે, અપના એટલે આપણે પોતાનું દિવસ દરમિયાન જે જે કાંઈ મનન ચિંતન ભ્રમણા કરેલી હોય તે સ્વપ્ન સ્વરૂપે આપણી સામે પ્રગટ થાય છે, એને સ્વપ્ન અવસ્થા કહેવાય. અને સુસુપ્તિ અવસ્થા એને કહેવાય છે કે સુસુપ્તિ એટલે ગાઢ નીંદર, ની પ્લસ અંદર, નિજની અંદર હમાઈ ગયા. તો કોણ હમાઈ ગયું? તો જ્યારે આપણે સૂઈ ગયા હોય છે ત્યારે ગાઢ નીંદર, બહુ મહેનત કરીને કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય અને એ સૂઈ જાય, તો જ્યારે સૂઈ ગયો હોય એકદમ ગહેરી ઊંડી નીંદરમાં એ વયો જાય ત્યારે એની પાસે મન, ચેતન મન, અવચેતન મન, વિચારો બધું સમાપ્ત થઈ ગયું હોય, ત્યાં કાંઈ હોતું નથી. એવી અવસ્થામાં આપણો કોઈ ખાટલા માથે સૂતા હોય તો ખાટલો ફેરવી નાખે, આપણા ખીચામાં કોઈ પૈસા કાઢી જાય, તો એ આપણને કોઈ વસ્તુની ખબર પડતી નથી. એને સુસુપ્તિ અવસ્થા કહેવાય, ઊંડી નીંદર, જ્યાં કાંઈ હોતું નથી. તો આ સૂઈ ગયું છે કોણ? એ બધી ઇન્દ્રિયો જેટલી આપણી છે ઇન્દ્રિયો શાંત થઈ જાય છે. ત્યાં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધા વિષયો જેટલા હોય છે, ચેતન મન, અવચેતન મન, એ બધું ચિત્તની અંદર સમાઈ ગયું છે, શાંત થઈ ગયું છે. એટલે આપણે ગાઢ નીંદરમાં હોય સૂઈ ગયા હોય છે. હવે એ જ ગાઢ નીંદર છે. તો પછી સવારે જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે આપણે બીજાને કહીએ છીએ કે આજે મેં મીઠી નીંદર માણી. તો આ મીઠી નીંદર જે માણી એ કહેનારો કોણ? તો મીઠી નીંદર માણી કહેનારો કોણ? એ અવસ્થાએ તુરિયા જ્યાં આપણે રહી છીએ એ આત્મા જાગતો હતો. સમાન, અપાન, વ્યાન, પ્રાણ, પંચ પ્રાણ પણ ત્યાં જાગતા હતા. શ્વાસોશ્વાસની ક્રિયા પણ ચાલુ હતી અને આત્મા પણ જાગતો હતો. તો હુનારું કોણ? હુનારું એ જ હતું મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર એ ચિત્તમાં લય થઈ ગયું, એને સુષુપ્તિ અવસ્થા કહેવાય. પણ આત્મા ત્યાં જાગતો જ હોય. જો આત્મા હોઈ જાય તો દેહને બારી દેવો પડે. આત્મા કોઈ દી હોય જ નહીં, આત્મા જાગતો જ નશે. એટલે કીધું છે ગોરખનાથજીએ, મનસા માલણી રહે ગોરખ જાગતા નર સેવીએ. તો મનસા એટલે એ સુરતાને કહેવામાં આવ્યું છે. મનસાનો અર્થ છે સંકલ્પ વિકલ્પ.
તો એને ઈશારો કરવામાં આવ્યો છે જાગતા નર સેવીએ. તો એ જાગતા નર એક તો સાધુ સંતો જે ભક્તિ ભજનમાં જાગે છે એને પણ જાગતા નર કહેવાય, અને એક જાગતો નર એ આત્મા છે. આત્મા સતત જાગતો જ હોય છે, આત્મા હૂતો નથી. તો એ અવસ્થાએ જ્યારે સુષુપ્તિ અવસ્થામાં એ પંચ પ્રાણ જાગતા હતા, શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ હતી, એની અંદર સોહમ શબ્દ ચાલુ હતો, એ આત્મા જાગતો હતો. તો સવારે ઉઠીને જે કહેનારા છે કે મેં મીઠી નીંદર માણી, એ સ્વયં આપણે પોતે છે, પોતે છે એ જ તુર્યા અવસ્થા. એ તુર્યા અવસ્થા એ જ ચોથું પદ છે. ઘણા સંતો કહે છે કે નામરૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. ચોથું પદ અવિનાશી એ જ તુર્યા અવસ્થા, તુર્યા અવસ્થા એ જ સોહમ અવસ્થા, સોહમ અવસ્થા એ જ આત્મ અવસ્થા છે. બરાબર? તો હવે તુર્યા અવસ્થાને આપણે પ્રાપ્ત કરીએ. તુર્યા અવસ્થાનો અર્થ છે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ પછી તુર્યાતીત જવાય છે. તુર્યાતીત એટલે તુર્યાથી ઉપર, તુર્યાથી ઉપર જે પરમાત્મ પદ કહેવાય. તુર્યા અવસ્થા તો એ તો આપણે સ્વયં આત્મપદ છે, પણ એ આત્મપદને સુધી પહોંચવું બહુ ખરેખર કોઈ વીરપુરુષ જ પહોંચી શકે છે. આત્મ અવસ્થા, આત્મ અવસ્થાએ પહોંચે ત્યાં તમામ ક્રિયા ઊભી રહી જાય છે, ત્યાં કોઈ ક્રિયાકાંડ રહેતો જ નથી. તો એવી જ રીતના આ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા. તુર્યા એ આત્મપદ છે અને એનાથી તુર્યાતીત છે એને પરમાત્મ પદ કહેવાય. તો હવે જાગ્રત અવસ્થાને જોનારો કોણ? અત્યારે માનો કે આપણે જાગીએ છીએ, જાગ્રત અવસ્થાને જોનારો કોણ? આંખું જોવે છે તો આંખોની પાછળ કામ કોણ કરે છે? આંખોની પાછળ કામ કરનારો આત્મા જ છે. બધું જોવડાવનારો આત્મા જ છે, એ દ્રષ્ટા જ છે આત્મા. મનચિત બુદ્ધિને જોનારો કોણ છે? એ દ્રષ્ટા જ છે. દ્રષ્ટા એ જ આત્મા. સપનાને જોનારો કોણ છે? સપનું જોનારો એ જ છે, આત્મા જ. બધી જગ્યાએ એ ખાલી સાક્ષી સ્વરૂપે જોયા રાખે છે બધી વસ્તુને. બોલો બીજું કાંઈ?
સીતારામ.
બોલો બીજું કાંઈ નથી બોલવું?
બસ, તો બીજું શું બોલું બાબા?
બીજો કોઈ પ્રશ્ન હોય તો કયો.
ના, અત્યારે કાંઈ મગજમાં નથી આવું.
હા, તો તમને ભક્તિ કેવી રીતે લાગી?
એ મને એક નિંદ્રામાં સૂતો હતો, એટલે સૂતા સૂતા મને એક ભવનાથ કે જુનાગઢ જેવું દેખાણું, એની અંદર એક ભોળાનાથનું મંદિર દેખાણું.
બરાબર બરાબર.
એટલે મારી ત્યાં હાજરી હોય એવું મને લાગતું હતું કે મારા દાદીમાં મારી ભેગા હતા. પછી અમે એ દર્શન કરવા જતા હતા, એમાં એક સાધુ મહારાજ બીજાને કહેતા હતા કે બેટા રાધે કૃષ્ણ બોલ. બસ આવો મને એક સંકેત થયો અને સવારથી મને એમ થયું કે તો આપણે રાધે કૃષ્ણ બોલીએ મનમાં મનમાં.
હમ
તો એવી રીતના હું મનમાં મનમાં બોલતો હતો. પછી મને એની એક આદત પડતી ગઈ. આદત પડતી ગઈ એટલે મેં એનું નામ ના લઉં ત્યાં સુધી મને મજા નથી આવતી. પછી એવું મેં લગભગ એક વર્ષ આપ્યું. એક વર્ષમાં મને એટલું બધું પ્રિય નામ લાગવા માંડ્યું ને એટલો બધો મને ખુદને અંદરથી આનંદ મળવા માંડ્યો કે ખૂબ આનંદ, ખૂબ આનંદ, એટલે એમાં કોઈ વસ્તુ ના ઘટે. પછી આનંદ મેળવતા મેળવતા પછી મને એમ થયું, બધા એમ કહેતા હોય કે ભાઈ ગુરુ વગરનો નુગરો ગણાય. એટલે મેં કીધું તો ચાલો કંઈક ગુરુ તો આપણે કરવા જ જોઈએ, જે કાંઈ હોય તે. એટલે એ ગુરુની શોધમાં હું નીકળ્યો. એમાં હું બધા બેસવા માંડ્યો. બેસતા બેસતા અમુકે આમ કીધું, અમુકે આમ કીધું, અમુકે આમ કીધું. પછી મને એક એવો નામ આપ્યું કે ભાઈ તમે ઓહમ સોહમ જપો. તો ઓહમ સોહમ જપવામાં મેં ઓલા નામ મને બહુ પૂરી તરહ યાદ રહી જતું હતું, એને મારે જપવું નહોતું પડાતું, જપાઈ જતું હતું. અને ઓહમ સોહમ મેં યાદીપૂર્વક કરતો હતો, પણ બે ત્રણ મહિનામાં ઓહમ સોહમનું નામ પણ ના રહ્યું અને જે હું રાધે કૃષ્ણ જપતો હતો એ યાદી પૂરી નથી રહેતી હવે.
બરાબર.
થોડું.
હવે તમે સર્વપ્રથમ ભગવાન ભોલાનાથનું ચિત્ર તમારી સામે આવ્યું ભવનાથની અંદર, પછી તમને સ્વપ્ન આવ્યું, સ્વપ્નની અંદર તમે કોઈએ તમને કહેવામાં આવ્યું કે ભાઈ બેટા રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ જપો, તો એ તમારા પૂર્વજન્મનો યોગ છે. બની શકે કે તમે ભગવાન કૃષ્ણ અને રાધાજીની ભક્તિ કરતા હોય તો રાધાજી છે એ ભક્તિ છે અને કૃષ્ણ છે એ જ પરમપિતા પરમાત્મા છે, અને એને જપનારા સ્વયં તમે છો, તમારી સુરતા. તો ભક્તિ માધ્યમ બને છે. માતા ગંગા સતી કહે છે કે ભક્તિ હરિની પદમણી. તો ભક્તિ હરિની પદમણી, હરિ એ પરમાત્મા છે, પદ એટલે પરમાત્માના પદની મણી છે, મણી એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, જ્ઞાન સ્વરૂપ છે એ. એટલે એ ભક્તિ જ વચ્ચે માધ્યમ છે જે ભક્તને ભગવાન સાથે મિલન કરાવી દે છે. હવે પછી તમે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ જપવા માંડ્યા એટલે રાધે કૃષ્ણ તમારા દિલો દિમાગમાં છવાઈ ગયું. તો એ આ મીરાબાઈ પણ ભગવાન કૃષ્ણની મૂર્તિ લઈ અને કૃષ્ણ કૃષ્ણ કરતા. એને પૂછવામાં આવ્યું કે આ કોણ છે? તો કે આ કૃષ્ણ જ મારો, મારે આની સાથે લગ્ન કરવા છે. મતલબ કૃષ્ણને એ પરમાત્માના સ્વરૂપમાં જોતા હતા રાધાજી. એટલે રાધાજી છે એ ભક્તિનું પ્રતીક છે. એટલે આવી રીતે રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ કરતા હતા અને રાધા કૃષ્ણનું કે કૃષ્ણ કૃષ્ણ એ કરતા હતા, તમે રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ કરતા હતા, એટલે એનું જે નામ સ્મરણનું જે એની કમાણી ભેગી થઈ એટલે મીરાબાઈને સાચા ગુરુ રૈદાસ મળ્યા. એવી જ રીતના તમે પણ જપશો એટલે તમે જપતા હતા એની કમાણી જ્યારે તમારી ભેગી થઈ હોય ત્યારે તમને રાધા કૃષ્ણ નામની કમાણી ભેગી થઈ એટલે સાચા ગુરુ અવશ્ય તમને મળશે. હવે રહી વાત તમને કોઈ ઓહમ સોહમ આપ્યું, બરાબર, તો ઓહમ સોહમ તો ઠીક છે, ઓહમ છે પરમપિતા પરમાત્મા છે ને સોહમ છે એ સુરતા સ્વયં છે. સોહમ એ આપણો શબ્દ છે, પોતે છે, આત્મા છે. પણ આપ્યું એટલે એને તમને કમ્પ્લીટ વિધિ બતાવી છે કે નથી બતાવી?
નહીં, બીજું કોઈ વસ્તુ નહીં,
તો ઓહમ સોહમને કઈ રીતે ચલાવવો શ્વાસની ક્રિયામાં એ કંઈ બતાવ્યું છે?
એવું બધું કાંઈ નહીં. એમ કીધું કે ઓહમ સોહમ, તમારા શ્વાસ અંદર જાય ને બહાર આવે, સોહમ સોહમ આટલું બોલવું.
હમ સોહમ તો સત્ય છે, તમે ઓહમ સોહમનું કહો છો ને,
ઓહમ સોહમ નહીં, સોહમ સોહમ.
તો સોહમ તો સત્ય છે, પણ સોહમની જેને તમને લાઈન આપી તો કમ્પ્લીટ લાઈન જો આપી હોય તો એ તમારે કમ્પ્લેટ કમ્પ્લીટ ન આપી હોય તો એને અધૂરા ગુરુ કહેવાય.
હમ કમ્પ્લેટ નથી આપેલું, બસ આટલું જ.
બાકી સોહમ શબ્દ એના જરીએ જ આપણે મુક્તિના માર્ગ સુધી પહોંચી શકીએ છીએ. અને સોહમ શબ્દ એક જ એવો છે જે મુક્તિ અપાવી પણ શકે છે. પણ કમ્પ્લીટ સાચા ગુરુ હોય, દેહધારી, જે સદાચારી હોય, સદાચારી એને કહેવાય સત્યના રસ્તે ચાલનારા, વિષય વાસનાઓથી ઉપર થયેલા, કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસને જીતેલા હોય, મોહમાયાથી નીકળેલા હોય, પૂર્ણ સત્યના રસ્તે ચાલતા હોય, એવા સત્યનિષ્ઠ ગુરુ તમને સોહમ શબ્દ આપે તો જ તમે મુક્તિને પ્રાપ્ત કરી શકો છો. બાકી તો જેવું કૂવામાં એવું અવેડામાં આવે, બરાબર? આપણે એક કહેવત છે કે વડે એવા ટેટા, બાપ એવા બેટા ને ગુરુ એવા ચેલા. તો જેવા ગુરુ આપણને પ્રાપ્ત થાય છે એવું જ આપણે એના જેવા આપણે બનીએ છીએ. જેમ કે આપણે આપણે સોમ સોમ ઓમ ચંદ્રાય નમઃ કરીએ તો આપણે આમ ઠંડકમાં ઠંડક આવે. પછી તમે ભગવાન સૂર્યનારાયણ નામ બોલો, ઓમ દિવાકરાય નમઃ, ભાસ્કરાય નમઃ, સૂર્યાય નમઃ, રવિય નમઃ, બરાબર? તો આપણી અંદર ગરમી આવે. તો જે જે ભગવાનોના આપણે નામ સ્મરણ પણ કરતા હોઈએ છીએ એટલે એના ગુણધર્મ આપણી અંદર ઉતર ઉતરતા હોય. તમે રામ રામ કરો એટલે તમારા મર્યાદા આવે, કૃષ્ણ કૃષ્ણ કરો એટલે તમારી અંદર સાચી ધર્મ ભક્તિ પણ આવે. અને ધર્મ અને અધર્મ થી તમે અલગ પડો તો ત્યાં ત્યાં તમે કે અધર્મ થતો હોય તો ત્યાં તમે ભગવાન કૃષ્ણની જેમ હથિયાર પણ ઉઠાવી શકો છો. તો ભગવાન કૃષ્ણનું સ્મરણ કરવાથી આપણી અંદર સચ્ચાઈ આવે છે, નિષ્ઠતા આવે છે. અને બીજું કે ભગવાન કૃષ્ણ જે છે એ ધર્મરક્ષક છે, તો આપણે આપણા વિચારો એવા પણ બની જાય કે હું પણ ધર્મરક્ષક બનું. અને ભગવાન કૃષ્ણનું નામ જપવાથી આપણી અંદરથી કાયરતા દૂર થાય છે અને સુરવીરતા પ્રગટ થાય છે. જેવી રીતે ભગવાન કૃષ્ણએ ગીતાના ગીતાનું જ્ઞાન આપી કુરુક્ષેત્રના મેદાનમાં ચાલુ યુદ્ધની અંદર જ્યારે યુદ્ધ સમાપ્ત થતું ત્યારે ભગવાન અર્જુનને જ્ઞાન આપતા અને અર્જુન જે મોહમાયામાં ફસાયેલો હતો ત્યાંથી મોહમાયામાંથી કાઢી અને ધર્મયુદ્ધ લડવા માટે એને તૈયાર કર્યો હતો. અસલમાં ધર્મયુદ્ધ જે લડ્યા હતા, જે દિવ્ય સ્વરૂપ બતાવ્યું, દિવ્ય દ્રષ્ટિ આપી અને વિરાટ સ્વરૂપ બતાવ્યું, ત્યારે ખરેખર અર્જુન સરેન્ડર થઈ ગયો હતો ભગવાન કૃષ્ણના ચરણે. એટલે આખું યુદ્ધ એ અર્જુને નથી લડ્યું, ભગવાન કૃષ્ણ જ લડ્યું છે. અર્જુન તો માત્ર માધ્યમ હતો અને એ જે યુદ્ધ હતું એ કોઈ હસ્તિનાપુર માટે નહોતું. જો હસ્તિનાપુર માટે હોય અને પાંચ ગામ માગ્યા છતાંય ન દીધા. એટલે દુર્યોધને કીધું કે ભાઈ નાકના હોયના ના નાકા જેટલી તને જમીન નથી દેવી. તો પછી ભગવાન કહે છે કે અર્જુન, હવે યુદ્ધ અનિવાર્ય છે, એક જ છેલ્લો નિર્ણય છે, તો યુદ્ધ કર અને યુદ્ધમાં જોડાઈ જા, અધર્મનો નાશ કર. બરાબર? બાકી એ તો સ્વયં ભગવાન હતા, પોતે પરમાત્મા જ હતા, તો એને તો ધારે હું પાંચ ગામ હું પાંચસો ગામે આપી શકતા હતા, પણ છતાંય અર્જુનને યુદ્ધ કરવા માટે એને પ્રેરિત કર્યો. એનું કારણ એક જ હતું કે અધર્મનો નાશ કરવા માટે. એટલે આ લડાઈ જે છે એ ધર્મ અને અધર્મની લડાઈ હતી, મહાભારતની લડાઈ હતી જ નહીં. મહાભારત તો ખાલી ભગવાન કૃષ્ણની એક લીલા જ હતી, પણ અસલમાં અધર્મનો ખાત્મો કરવાનો હતો, અધર્મનો નાશ કરવાનો હતો. એટલે એ યુદ્ધ હતું જે ધર્મ અને અધર્મનું હતું. હવે તમે પહેલાં ઓહમ સોહમનું કીધું, તો ઓહમ છે પરમપિતા પરમાત્મા છે અને સોહમ છે તે સ્વયં આપણે આત્મા છીએ. તો સોહમ દ્વારા જ આપણે ઓહમ સુધી પહોંચી શકીએ છીએ. તો ઓહમ સોહમ એ તમે જાપ જપો તોય બરાબર છે. જાપમાંથી પછી તમે અજપવામાં જાઓ, શ્વાસોશ્વાસની ક્રિયામાં જાઓ, શ્વાસોશ્વાસની ક્રિયામાંથી પછી ઓટોમેટિક એ શ્વાસોશ્વાસની ક્રિયામાં વણાઈ જાય છે અને આપમેળે એ ઓહમ સોહમ કે ખાલી સોહમ શબ્દ ચાલ્યા કરે છે, તો એને અજપ્પા કહેવાય છે. ન્યાય પણ સંતો કહે છે કે ઉર્સે જપુના કરશે જપુના મુખસે જપુ રામ રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ. તો ન્યા પછી આપણે જપવું પડતું નથી. તો ન્યા એ જ છે. પણ તમને ઓહમ સોહમ કીધું, પણ મારી દ્રષ્ટિએ કહું છું, મારી વ્યક્તિગત રૂપે કહું છું કે સોહમ જપ શબ્દ જે તમે બોલ્યા એ સોહમ શબ્દ બેસ્ટ લાઈન છે, પણ સોહમ શબ્દ એ ગુરુ દ્વારા પ્રાપ્ત થવો પડે. તમને ગુરુ બનીને એને કીધું છે કે ભાઈ હું તને આ ગુરુ સ્વરૂપે આ શબ્દ આપું છું એવું કીધું છે?
નહીં, પછી તો એ ગુરુ શબ્દ આપ્યો એને બરાબર છે, પણ મને આ બહુ ન યાદ રહ્યું કે જે કાંઈ ન થયું ને, એટલે મેં એને ચર્ચા કરી કે ભાઈ તમે મને નામ આપ્યું અને મારી પાસે આ રાધે કૃષ્ણ જપતો હતો, પણ બેમાંથી એકેય રહેતું નથી. પછી એને મને પંદરક દિવસ પછી એમ કીધું કે ભાઈ હું કાંઈ ગુરુ સૌ નહીં, મેં જે ગુરુ ધાર્યા હતા એ મારે ગુરુ નથી રાખવા, મારે બીજા ગુરુ બદલાવા છે. તો મેં કીધું
બરાબર બરાબર બરાબર. તો એનો અર્થ એ છે કે એને સ્વયંને પોતાના ગુરુ ઉપર ભરોસો નહોતો, બરાબર?
હમ
તો જેનો ભરોસો પોતાના ગુરુ ઉપર નથી એનો વિશ્વાસ તૂટી ગયો છે, અને એ તમને સોહમ શબ્દ લાગુ આપ્યો તો એનો સોહમ શબ્દ લાગુ ન પડે, બરાબર?
હમ
અને રહી વાત બીજી કે તમને બે છૂટી ગયું તો ઓહમ સોહમ ઉપર તમારો પૂરો ભાવ નહોતો, કે માત્ર સોહમ ઉપર તમારો ભાવ નહોતો, તમારો ભાવ જોડાયેલો હતો રાધે કૃષ્ણ ઉપર.
રાધે કૃષ્ણ
તો તમારા માટે રાધે કૃષ્ણ શબ્દ જ ઉચિત રહે. અને કારણ કે જ્યાં તમારો ભાવ લાગ્યો છે ને એ ભાવ જ ભક્તિ છે. કારણ કે આપણે કહીએ છીએ કે ભાવ વિના ભક્તિ નહીં, બરાબર? ભાવ વગર ભક્તિ ન થાય. તો જ્યાં તમારો ભાવ લાગેલો છે તો અત્યારે હાલમાં તમે એ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ચાલુ કરી દો રિટર્ન પાછું ફરીને, અને અવશ્ય તમને સાચા સદગુરુ મળી આવશે, તમારા ઘરે આવી અને તમને ઉપદેશ આપી જશે, બરાબર?
આપી ગયા, એ આપી ગયા અને આવી ગયું.
ચાલો તો હવે તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, સત્ય કી જય.